હું ઉપકાર કર્યો ભલામણા એમ કહો, તમે અંતર્યામી છો, આકાશમાંથી ઉતર્યા. Dinu Bogha Solanki જહાં ખડે રહેતે હૈ વાઇન લાઈન વહાં સે શુરુ હોતી હૈ.
હમ
અને ફાર્મમાં ન્યા લખ્યું હોય કે દિગ્વિજયસિંહ જાડેજાનું ફાર્મ, એ મૂર્ખ છે દિગ્વિજયસિંહ, કલેક્ટર નથી, અકલ ન હોય.
જી હમ
આણે આવેદન પત્ર આપીને કલેક્ટરને દિગ્વિજયસિંહને મેસેજ મોકલાવી દીધો કે આગળ વધવું છે કે હું વધું.
હમ
અને દિગ્વિજયસિંહ પર ટાઢે કોઠે બેઠા રહ્યા કે હવે કાંઈ વાંધો નહીં, સમાધાન થઈ જાય. દિગ્વિજયસિંહ જાડેજા શું છે એની કુંડળી આખી સરકાર પાસે છે.
હમ
ભાઈ Dinu Bogha Solanki શું છે એની કુંડળી દુનિયા આખી પાસે છે.
યસ
Dinu Bogha Solanki સ્વયં એક અદાલત છે,
હમ
એને ન્યાય માગવા ક્યાંય જવાની જરૂર ભૂતકાળમાં નથી ને અત્યારે નથી. ફાંકા ફોજદારી, હું પોળો ને બજાર હાકડી, હું પોળો ને બજાર હાકડી.
હમ હાલ કોડીનાર ભાજપના પૂર્વ સાંસદ દિનુભાઈ બોઘા સોલંકી દ્વારા જે રીતે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના Collector Digvijaysinh Jadeja પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, છેલ્લા બે દિવસથી તેઓ આક્ષેપો કરી રહ્યા છે. સાથે જ ગઈકાલે જે રીતે આપણે જોઈએ તો રાજકોટ જિલ્લાના કલેક્ટર છે તેમને આવેદન આપવામાં આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે ન્યારી ડેમના પ્રતિબંધિત વિસ્તારમાં તેમનું આલિશાન ફાર્મ હાઉસ છે દિગ્વિજયસિંહનું, અને સાથે જ એવું પણ કહેવાઈ રહ્યું છે કે પૂર્વ સાંસદ છે તેમની ગૌશાળાની જમીન નામંજૂર થઈ એટલા માટે આ પ્રકારના આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે હાલ ગુજરાતભરમાં આ મુદ્દાની ચર્ચા થઈ રહી છે, ત્યારે આ જ મુદ્દાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
સર, શું કહેશો કે જે રીતે આપણે જોઈએ તો દિનુભાઈએ જે રીતે આક્ષેપો લગાડ્યા છે તેને લઈને શું કહેશો સર?
બેવું બળિયા બાથે વળગા કૃષ્ણે કાળીનાગ નાથ્યો, જગાડ તારા નાથને મારું નામ કૃષ્ણ કાળિયો.
જી કૃષ્ણ કાનૂની.
આ બે માથા માથા ઝઘડાય છે પોત પોતાના સ્વાર્થ ખાતર અને પોતાના અંગત કામ ખાતર.
જી
જુઓ, કુડું જે છે ઈ કાથરોટને કહે કે તારું મોં પોળું તો હું સમજવું.
હમ
કાજલ એમ કે કોલસાને કે તારું મોં કાળું તો હું સમજવું.
હમ
એવી વાત છે. Dinu Bogha Solanki કલેક્ટરને કહે છે કે એ ભ્રષ્ટાચારી છે.
જી હમ
બોલો, જુઓ, જે દિનુ બોઘા સોલંકીને જે ઓળખે છે એ લીગલી ભલે પવિત્ર હોય, લીગલી એમાં આપણે કોઈ વાત નથી કરતા,
હમ હમ જી
પણ અત્યારે એ જે વાત કરે છે એ પણ એની પાસે લીગલી તો નથી જ કે કલેક્ટર ભ્રષ્ટાચારી છે, કોઈ દસ્તાવેજી પુરાવા એવું તો કઈ છે નહીં, કેવળ આક્ષેપ જ છે ને.
હમ જી
તો આક્ષેપ પર દિનુ બોઘા ઉપર શું નથી એ મને કયો.
હમ
Dinu Bogha Solanki ઉપર જેટલી પણ કલ્પનાથી પણ પરે એવી બધી જ દંતકથાઓ લાખો લોકોના મોઢે તમને સાંભળવા મળશે.
હમ જી
પોરબંદરમાં નાનજી કાલિદાસની જે રાણાવાવમાં સિમેન્ટ ફેક્ટરી હતી, એમાં જે એક જમાનામાં સરમણ મુંજાનું જે શાસન હતું, એવું અંબુજા સિમેન્ટ ફેક્ટરી કોડીનારમાં દિનુભાઈ બોઘાનું શાસન હોવાનું દુનિયાનો તમામ લોકો જાણકાર છે કહે છે.
હમ હમ જી
રાજમોતી ટ્રાવેલર્સ એ જે ડમ્પર ચાલે છે પબ્લિક કેરિયર, સેંકડો ખટારા છે, એ બધાનો છગડીયો કાઉન્સ કરો તો દિનુ બોઘા સોલંકીનું જ નીકળે.
હમ
જે રીતે એણે એમ કીધું દિનુ બોઘા સોલંકી આવેદન પત્રમાં કે ન્યારી ડેમ પાસે પ્રતિબંધિત વિસ્તારમાં Collector Digvijaysinh જાડેજાનું વીસેક કરોડ રૂપિયાની કિંમતનું ગેરકાનૂની એવું ફાર્મ હાઉસ એનું અથવા એના પરિવારજનોનું, આવો એણે આક્ષેપ કર્યો અને કીધું કે લગભગ સો એક કરોડ રૂપિયાની મિલકત તો એમ કે આ કલેક્ટરની હોવાનું અમને જાણવા મળે છે.
હમ જી હમ જી હમ
તો જે હોવાનું ને જાણવા મળે છે ને કહેવાય છે ને આક્ષેપ છે ને, તો તો દિનુ બોઘાને વીણા વીણાય નહીં, ગણાય ગણાય નહીં એટલા આક્ષેપ છે એની ઉપર.
હમ હમ
અત્યારે બીજા બધા તો છોડો, કોંગ્રેસે માની લો કે રાઇવલ છે એટલે કોંગ્રેસ વાળા પણ છોડો આક્ષેપ કરે એ, કારણ કે દિનુ બોઘા સોલંકીએ શક્તિસિંહ ગોહિલ ગોહિલને ટાર્ગેટ કરીને એવી વાત કરી કે કલેક્ટર શક્તિસિંહ ગોહિલના કયામાં છે.
હમ યસ જી
જુઓ આમ છે ને કોઈ આ છે ને માથા મેળ વગરની વાતો ભાઈ દિનુભાઈ સોલંકીએ કરી છે.
જી
શું કામ?
હમ
પેલી વાત તો ઈ કે કોઈ કલેક્ટર એમ કોઈ પણ પક્ષ હારે, અત્યારે દિગ્વિજયસિંહે શક્તિસિંહ ભૂલી જાઓ, કોઈ કલેક્ટર એ કોઈ રાજકીય નેતાની સાથે એવું ડીલ કરે કરી શકે અથવા તો એટલો સક્ષમ હોય કે ભાઈ તમે મને કાયદાની ચુંગાલમાંથી બચાવો તો હું તમને આખી nagarpalika આપી દઉં, આ તો હદ કહેવાય.
હમ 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 હમ
તો તો આ રાજનેતાઓએ ડૂબી મરવું જોઈએ. જો કલેક્ટર ધારે અને આખી nagarpalika અપાવી શકતા હોય તો તો હદ થઈ ગઈ.
હમ જી
અને આપની જાણ ખાતર દિગ્વિજયસિંહ દરબાર છે, શક્તિસિંહ ગોહિલ દરબાર કે ક્ષત્રિય ટૂંકમાં છે, પણ ત્યાં કોડીનારની nagarpalika આપી દેવી નાની માના ખેલ નથી.
હમ હમ
ત્યાં કારડિયા કોમ્યુનિટી મેજોરિટીમાં છે અને મુસ્લિમ કોમ્યુનિટી મેજોરિટીમાં છે.
જી હમ
દિગ્વિજયસિંહ ક્યાંથી અપાવી શકે? અઠ્યાવીસ બેઠક છે, અઠ્યાવીસ,
જી
એ અઠ્યાવીસ માંથી એક પણ બેઠક કોઈને ન મળી. Dinu Bogha Solanki જહાં ખડે રહેતે હૈ વહાં લાઈન વહાં સે શુરુ હોતી હૈ.
હમ હમ
તો એક તો પોતાનો જે આક્ષેપ છે, દિનુ બોઘા સોલંકીનો જે આક્ષેપ છે, એ આક્ષેપ જ પહેલી વાત તો બિનપાયેદાર છે કે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ શક્તિસિંહને એમ કે કે મેં પાટણ સોમનાથમાં જે ગેરકાનૂની વસાહતો કે બાંધકામો દૂર કર્યા અને મારી સામે જે લિટિગેશન કે હાઈકોર્ટમાં જે અરજી થઈ, તમે એમ કે મને એમાંથી છોડાવી દો તો હું આખી nagarpalika અપાવી દઉં.
હમ હમ
વોટ, આ તો ગજબ કહેવાય ભાઈ સાહેબ. હું આવું ઇમ્પોસિબલ જે વાતો છે ને, એ પેલી વાત તો શંકાસ પહેરે, number one.
હમ હમ
Number two, Dinu Bogha Solanki સ્વયં એક અદાલત છે.
હમ
એને ન્યાય માગવા ક્યાંય જવાની જરૂર ભૂતકાળમાં નથી ને અત્યારે નથી.
હમ
એણે પોતાની રીતે ન્યાય તોડ્યા છે દરેક ઘટનામાં.
હમ હમ
એના ધંધા જે છે ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં. સંપત્તિ બેસુમાર છે, શક્તિશાળી માણસ છે, કારડિયા સમાજ ઉપર એનું પ્રભુત્વ છે.
હમ હમ
કારડિયાની તમામ આમ જુઓ તો કોડીનાર પંથકમાં એ one kind of a king છે, કિંગ
જી હમ
એટલે હોળે હરાવેલા, બધી વાતે પૂરા થયેલા.
જી હમ
હવે ઈ આવેદન પત્ર આપે કલેક્ટરને, ઈ પણ ઓખત છે.
હમ હમ જી
ઓખત એટલે ગજબ છે. ઈ ન્યાય તોડવા માટે થઈને પંકાયેલા છે, માગવા માટે નહીં.
હમ
તો કલેક્ટરનું સો કરોડનું ઈ કહે છે કે કલેક્ટર પાસે સો કરોડની બિન હિસાબી એમ કે સંપત્તિ છે, તો તમારી એટલે દીનુ બોઘા વિશે શું કહેવાય છે?
હમ
દીનુ બોઘાને જે જાણનારા લોકો છે, તમે ગમે એને પૂછો એટલે એમ લાગે કે કોડીનારમાં તમે કોઈ પણ જગ્યા ઉપર અગાસી ઉપર ઉભા રહ્યો, કોડીનારની કોઈ પણ અગાસી ઉપર તમે ઉભા રહ્યો અને નેજવા રાખો આંખની માથે, કપાળે તમારું આમ રાખ નેજવા કહીએ, અને તમે આમ નજર રાખો, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, કવિ કલાપી કે છે એમ જ્યાં જ્યાં નજર મારી એટલે કે હવની ઠરે જમીન હતી ત્યાં દિનુભાઈ બોઘાની, આવું અત્યારે પણ કહેવાય છે.
હમ જી હમ હમ યસ હમ આપણને યસ હમ હમ
અને આ આક્ષેપને સમર્થન મળે એવી વાત કોણે કરી? કોંગ્રેસે તો કરી જ કરી. કોંગ્રેસના ન્યાના જે નેતા છે એણે કીધું કે ભાઈ દિનુ બોઘા સોલંકીની પોતાની ક્યાંક પછેડી દબાણી લાગે છે, બાકી આમાં કોંગ્રેસ કે શક્તિસિંહ ગોહિલ કે એવી કોઈ વાત છે નહીં.
જી હમ
પણ એનાથી આગળ કૃપાલસિંહ તમને કહું, કોંગ્રેસ છોડો, ભારતીય જનતા પાર્ટીના નેતા બોલો, ભાજપના નેતા જે પૂર્વ સંસદીય સચિવ રહી ચુક્યા છે, એવા કેબિનેટ દરજ્જાનો એનો હોદ્દો ગણાય ભૂતકાળમાં, એવા જેઠાભાઈ સોલંકી અને ગીર સોમનાથના ભાજપના બક્ષી પંચના ઉપાધ્યક્ષ એવા ભીખાભાઈ ગોહિલ, આ બેઉ જણાએ કીધું કે Dinu Bogha Solanki કુડું કાથરોટને અહે એવું કરી રહ્યા છે.
જી હમ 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 જી જી હમ
સંસદીય સચિવના કહેવા અનુસાર ઉના પંથકમાં, દીવ અને ઉના પંથકમાં એક સંસ્થા છે દેલવાડા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ.
હમ જી.
હવે એની જમીન જે છે ત્રણસો ને વીસ એકર જમીન છે, ત્રણસો વીસ એકર.
Yes yes.
અને એ ક્યાં ક્યાં આવેલી છે? ઉના દીવ પંથક તો ઠીક, પણ એને તમારા શેઢા ક્યાં લડે અડે છે?
Yes.
શેઢા કોડીનારના અરીઠિયા ગામ, પછી નગડલા, અને આ બધા ગામમાં એના હેઠા આવે એટલે ત્રણસો ને વીસ એકર જમીન.
Aritiya, yes. Nagadla, yes. Una, yes.
બોલો, હવે તમે જુઓ, ઈ જમીન જમીન ટોચ મર્યાદાના કાયદા હેઠળ ખાલસા કરવી પડે એવી નોટિસ ભૂતકાળમાં બજવી ચૂક્યા છે.
જી. હમ
અને અત્યારના કલેક્ટર જે છે દિગ્વિજયસિંહ, જેની સામે તેઓ શ્રી મેદાને પડ્યા છે, એણે કીધું છે કે આ જમીન ટોચ મર્યાદા હેઠળ આવે.
હમ હમ
ચોથી જાન્યુઆરીએ નોટિસ ફટકારવામાં આવી છે, ચાર જાન્યુઆરીએ.
હમ ઓકે.
હવે ઈ જમીનમાં જો કઈ ડખો હોય તો મહાજન પાંજરાપોળે કઈ કેવું જોઈએ ને?
હમ
દિનુભાઈ શું કામ કે?
હમ
એટલે જ તમને કહું છું કે જે ભાઈ ભીખાભાઈ ગોહિલ ને જેઠાભાઈ સોલંકી જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, કોંગ્રેસ બોંગ્રેસ નહીં, એણે બાકાયદા પત્ર લખ્યો અને પત્રમાં ચોખ્ખું લખ્યું કે આ ભાઈએ ત્રણસો વીસ એકર જમીન છે, ભાઈની છે, મહાજનનું તો ખાલી નામ છે, એટલે આમાં તમે જાળવા જાજો.
જી. હમ હમ હમ
હવે ભાજપ વાળાએ જ લખ્યું, બોલો, કોંગ્રેસ બોંગ્રેસ તો હજી છોડો.
હમ હમ
એનો અર્થ શું સમજવો કે આ જે અત્યારે હોની કજિયો થયો છે અને ઈ જે બુદ્ધિપૂર્વક ન્યાય જે જોખવા માટે થઈને પંકાયેલા છે, ન્યાય માગવા નીકળ્યા રાજકોટ કલેક્ટરને આવેદન પત્ર.
જી. હમ હમ
જો કૃપાલસિંહ, તમે ને હું બે આપણે છાપામાં વર્ષોથી છીએ અથવા તો મીડિયામાં છીએ.
જી. હમ જી.
અરજી, રજૂઆત, આવેદન પત્ર, માગણી, ઠરાવ, આ બધી બાબતો ડીલ કરવા માટે હોય છે
યસ. યસ. હમ
કે કાંઈક સમજો એમ.
હમ
આપણે છાપામાં તમે જુઓ, અનેક મીડિયા કર્મીઓથી માંડીને ઉપર પણ એવી છાપ છે ને, આપણે બુદ્ધિપૂર્વક કોકનું નામ ઠામ વગર લખીએ એ લાગતા વળગતા મેસેજ પહોંચી જાય, પણ નામ ન લખીએ, જગદીશભાઈ ન લખીએ, મકર રાશિના એક ફલાણાભાઈ, એટલે મકર રાશિ વાળા ખબર હોય કે કોણ છે એ.
જી. હમ જી. Yes. Yes. યસ.
આ અરજી પ્રકરણ જે છે ને એ મોટા, તમે વિચાર કરો, ક્યાંય આવેદન પત્ર આવ્યો એના પછી કલેક્ટરે જિંદગીમાં ક્યાંય પ્રેસ કોન્ફરન્સ કરી એવું સાંભળ્યું કે ભાઈ મને ફલાણાભાઈ આવેદન પત્ર આપ્યું એના આધારે અમે આ નિર્ણય કરીએ?
Yes.
આવેદન પત્રનું કાંઈ આવતું નથી. હું તો એમ કહું છું કે અઠવાડિયા દસ દિના આવેદન પત્ર જો તમે ભેગા કરો તો કલેક્ટર કચેરીમાં ખારીસિંગ છે ને અઢીસો થી પાંચસો ગ્રામ આવે.
હમ હમ જી.
આવેદન પત્ર શું છે? મોટા ભા બનવાની પ્રક્રિયા છે.
હમ.
મને કાળું કૂતરું ઓળખતું ન હોય, પણ હું આગળ બ્રહ્મ સમાજનો નેતા તરીકે એક હું બેનર લગાડી દઉં, મારું ક્યાંક પણ એક મંડળું સ્થાપી દઉં નાનું મોટું, અને ઈ ડીંડક લઈને હું લેટર હેડ લઈને કલેક્ટર પાસે જાઉં, કોઈ પણ સમસ્યા તો શોધી જોઈએ એટલી મળે.
હમ. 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 હમ.
એટલે બ્રહ્મ સમાજના અગ્રણી તરીકે જગદીશભાઈ એટલે એટલે ટૂંકમાં આવેદન પત્ર આપી દઉં, છાપામાં છપાઈ જાય, હરામ બરોબર કઈ કામ થાય તો પણ જગદીશભાઈ મોટા થઈ જાય ઈ સો ટકા.
હમ.
પાંચ પચાસ લોકોમાં જગદીશભાઈ પૂછાતા થઈ જાય કે આ ભાઈ હવે બ્રહ્મ સમાજના અગ્રણી છે, લ્યો બસ.
જી. હમ. હમ.
એટલું જ ઓલાને જોતું હોય જગદીશભાઈઓને પણ એટલું જ જોતું હોય. મંડે હંધાઈ સાલ ઓઢાડવાના, હાર પહેરાવાના, ભાઈ ફાકા ફોદાર, હું પોળો ને બજાર હાકડી, હું પોળો ને બજાર હાકડી.
હમ. હમ.
નેતા બનવાની પ્રોસેસ છે આવેદન પત્ર.
હમ.
અને બીજા કેસમાં જે અત્યારે ભાઈ Dinu Bogha Solanki નેતા તો છે જ, એને તો કઈ જરૂરી નથી, ભગવાનની દયા છે, બધી વાતે તમામે તમામ પ્રકારની વ્યવસ્થા છે એની પાસે.
જી. હમ.
તો એણે શું કામ આવેદન પત્ર આપ્યું?
હમ.
ડીલ કરવા.
હમ.
હવે કલેક્ટર દિગ્વિજયસિંહ જે છે એને અત્યારે એમ કીધું ભાઈ તો Dinu Bogha Solankiને જે લાગે તે કાયદો કાયદાનું કામ કરશે, હું મારી રીતે કામ કર્યા કરીશ, આવું એને એક સ્ટેટમેન્ટ આપ્યું છે મીડિયા સમક્ષ.
હમ. જી. Yes, yes. હમ. Yes. યસ.
પણ થશે શું એ તમને કહું. રાજકોટ આવીને Dinu Bogha Solanki આવેદન પત્ર આપ્યું, કારણ કે વાત ન્યારી ડેમની એટલે રાજકોટને લગતી છે, પણ Dinu Bogha Solanki પણ ખાનખાના છે.
હમ. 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 જી.
એનો અર્થ એમ છે કે હવે મોટા માથા પડશે આમાં, અને બુદ્ધિપૂર્વક ભાઈ તેરી બી ચૂપ મેરી બી ચૂપ, આપણે બેયે બાંધવું નહીં, સમાજનું જે થવું થાય તો ક્યાં પાછો વાંધો છે.
હમ. યસ. હમ.
નહીતર આ ભાઈ દિગ્વિજયસિંહ જાડેજાએ કઈ હમણાં જ કાર્યવાહી શરૂ કરી એવું તો છે નહીં, એની કાર્યવાહી તો ક્યારની શરૂ કરી હતી.
હમ. Yes, yes. યસ.
જો દિનુભાઈ Bogha Solanki જનતાના જ પ્રહરીને ચિંતક હોય તો તો એને અગાઉ કરવું જોઈએ ને કે આ બધું ડીંડક બંધ કરો, આમ છે તેમ છે.
Right. Yes. Yes. જી.
અરજી એને તો કરી નથી, કોર્ટમાં એ તો ગયા નથી.
હમ. જી.
ઉલટાનું જે દિવસે દિગ્વિજયસિંહ જાડેજા હીરો તરીકે ચમકા ચારેકોર કે આ બધાને એમ લાગ્યું કે આ હિન્દુવાદી છે,
યસ. હમ. હમ.
કારણ કે ગેરકાનૂની જે પ્રભાસ પાટણથી સોમનાથ પટ્ટીમાં જે ગેરકાનૂની મોટા ભાગના બાંધકામો જે હતા, એમાં મોટા ભાગના કહું છું, આપણે હિન્દુઓના હતા તો ખરા જ, પણ મોટા ભાગના મુસ્લિમ કોમ્યુનિટીના હતા, દરગાહથી માંડીને બધી જ પ્રકારની દુકાનો સુધી.
જી. હમ. હમ.
તો એ જયારે ખદેડા, સેંકડો વર્ષો જૂનું હતું કમઠાણ, ને વકફ બોર્ડ વાળાએ કીધેલું આ બધી અમારી પ્રોપર્ટી છે, અમારી પ્રોપર્ટી છે, એ બધું એક વાર મૂકીને આણે કણહુલો વાળી દીધો, તો તેથી હીરો થઈ ગયા.
જી. હમ.
તો તે દિવસે દિનુભાઈએ કંઈક સ્ટેટમેન્ટ આપવું જોઈતું હતું ને,
જી. યસ.
એ નથી આપ્યું. ચોથી જાન્યુઆરી બે હજાર પચીસમાં મહાજન પાંજરાપોળના નામે જે ત્રણસો વીસ એકર જમીન છે એની નોટિસ મળ્યા પછી તેઓ શ્રીએ ફૂંફાડો માર્યો.
હમ. હમ.
એનું ગુજરાતી બધા સમજી શકે શું હોય તે. એટલે સરવાળે તમને કહું તો કોઈ Dinu Bogha Solanki કઈ પીછેહટ કરે એમ નથી.
જી.
એ ભગવાનની દયા છે, તમે લખી રાખજો, ધરતી ધણધણાવે એવું જણ છે.
હમ. જી.
હમ યસ.
અને સામે પાછા કલેક્ટર છે, એ કઈ કમ નથી ને. એક તો દરબાર કોમ્યુનિટી છે, એમાંય પાછા કલેક્ટર, હવે એ છોડે એમ નથી.
હમ હમ
આપની જાણ ખાતર આ ઘટના બનીને જે શબ્દાવલીનો પ્રયોગ કર્યો દિનુ બોઘા સોલંકીએ, તૂતા તૂતી કર્યું, જરાક વધારે પડતું કહેવાય, કારણ કે દિનુભાઈ ભલે ગમે તેવા બાહુબલી હોય ને ગમે તે હોય, તમે જાહેર જીવનમાં અમુક સર્ટન સ્ટેજ ઉપર આવી જાઓ પછી તમારી શબ્દોનું એક મૂલ્ય હોય છે.
હમ જી હમ હમ યસ.
તમારે જોખી તોડીને શબ્દ બોલવા જોઈએ, એ સામેનો માણસ કોણ છે એના આધારે.
હમ હમ
કમસે કમ અત્યારે કલેક્ટર તો છે જ.
હમ
તમારા આક્ષેપ છે એટલી ભ્રષ્ટાચારી નથી થઈ જતો. ભ્રષ્ટાચારી પુરવાર કરવા માટે તેને અદાલતો છે,
જી યસ.
અને પુરવાર થાય પછી તમારે ફાવે એ કેજો, કોઈ ફરક નહીં અલબત્તા.
હમ હમ
પણ એટલીસ્ટ અત્યારે એ તમે આક્ષેપ કરો છો, તમે જુઓ કોઈ ગાંધીવાદી આક્ષેપ કરો તો હજી સમજી શકાય, તો તમે તો આક્ષેપ ગમે તે કરો તો એ તો સામે પક્ષ ઓલા આક્ષેપ કરે, કોંગ્રેસ ભાજપ આક્ષેપ જ કરે છે ને.
જી હમ જી
હું તમને કહું, દિનુભાઈ કોઈ સામાન્ય હસ્તી નથી.
જી
તો દિનુભાઈએ શું કરવું જોઈએ?
હમ
આવી આક્ષેપબાજીમાં પડ્યા કરવા કરતા, આવેદનબાજીમાં પડ્યા કરવા કરતા એણે ડોક્યુમેન્ટરી પ્રૂફ બધા એકત્ર કરી અને બાકાયદા એણે એફ આઈ આર દાખલ કરવી જોઈએ, જેથી કરીને કાનૂની પ્રક્રિયા શરૂ થાય અને એની ધરપકડ થાય કે જે થાય તે.
હમ હમ હમ
પણ અરજી અરજી શું છે?
હમ
મેરી મરજી,
યસ. હમ જી હમ હમ હમ
કંઈક સમજો એમ તો આપણે આગળ ન વધુ. અને આમાં ઈ જ થશે. સો કરોડના આસામી કલેક્ટર હોય કે પાંચસો કરોડના હોય, એ તમારા કહેવાથી તો થઈ નથી જતું. એને કલેક્ટર ક્યારે થયા હોય? એનામાં બુદ્ધિ ન હોય?
હમ જી
એ અકલમઠા છે? તમે ઊંઘતા ઝડપાઈ જેવું કલેક્ટર હોય ક્યાંય? આ ટીઆરપી કાંડ થયું આપણે રાજકોટમાં, હોળ હોળ કે જેટલા છોકરા હળગીને ગુજરી ગયા, અને તમે વિચાર કરો જે પાપી લોકો ન્યા જઈને ફોટા પર રોજ જીમમાં જતા હતા મફત એના છોકરાને હિલોળે ચડાવતા હતા, એકે આવ્યો?
હમ જી હમ
એક કરતા એકે માણસ આવ્યો ક્યાંય નકુસામાં આવ્યો, સરકારી તંત્રની ભેટમાં આવ્યો? એટલે આ બુદ્ધિ કલેક્ટર કઈ મૂરખ છે?
જી
એમને કલેક્ટર થવાય છે? એટલે સો કરોડ ની પાંચસો કરોડ હોય તો પણ એના નામે કાંઈ હરામ બરોબર બોલે તો.
હમ
રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના એક કોન્સ્ટેબલ પાસે એક દિગ્ગજ ઉદ્યોગપતિ કરતા પણ મોટો બંગલો એની સોસાયટીમાં છે.
હમ જી
લ્યો, કોન્સ્ટેબલનો,
હમ હમ
ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલનો બંગલો દિગ્ગજમાં દિગ્ગજ કહી શકાય એવા ઉદ્યોગપતિ કરતા પણ મોટો અને સારો અને ભવ્ય છે.
હમ
હવે ઈ તમે એમ કા IT ની રેડ નથી પડતી? એટલે આ ખેતીની જમીન બતાવી દે, અમારે ખેતીની આવક છે, તમે શું કરી લેહો?
હમ હમ
અને મોટા ભાગના બુદ્ધિશાળી, એટલે આમાં કાંઈ વાતમાં તથ્ય નથી.
જી
સરવાળે તમને આ જે ડખો છે એ બેવું બળિયા બાથે વળગા.
Yes yes.
અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખા, ભગવંતને બેવું કરજો એટલે વિનય સ્વામી મૂકો અમારા કંથને. છેલ્લે આવું થાય કે ભાઈ બીજા વચ્ચે પડશે ખાનખાના લોકો, એ બધા બધા બધું જાણે છે.
હમ હમ હમ
તમારા અને મારા સિવાય, આમ તમે ને હું એટલે જનતા, જનતાને બાદ કોમન મેન હો, સામાન્ય માણસોની વાત કરું છું, આપણા જેવા સામાન્ય માણસોને બાદ કરતા બધાને બધી ખબર છે.
જી. યસ. હમ
કાંઈ ભાઈ દિગ્વિજયસિંહ જાડેજા શું છે એની કુંડળી આખી સરકાર પાસે છે.
હમ હમ
ભાઈ Dinu Bogha Solanki શું છે એની કુંડળી દુનિયા આખી પાસે છે.
યસ.
રાજકારણી બેયને બધી ખબર છે, ઝઘડાનું કારણ શું છે એ ખબર છે.
હમ હમ
પણ હવે નથી ડિંડક જ કરવું હોય ને તમે શું કરી લ્યો, દેખાડો કરવો છે ને શું કરી લ્યો, આવો ડખો ચાલે છે.
હમ જી.
જી કૃપાલસિંહ,
હમ સર, આપણે જોઈએ તો જે રીતે યોગ્ય તપાસની માંગ કરી છે, તો યોગ્ય તપાસ કરવામાં આવશે, કોના દ્વારા કરવામાં આવશે એ અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે, તો શું થઈ શકે?
કૃપાલસિંહ એક બહુ મજાની વાત છે સાહેબ.
હમ
આવે પૂર્વ સાંસદે જિલ્લા કલેક્ટર રાજકોટને આવેદન પત્ર આપ્યું કે દિગ્વિજયસિંહ નામના કલેક્ટર ભ્રષ્ટાચારી છે, તો જિલ્લા કલેક્ટર રાજકોટે મામલતદારને તપાસ સોંપી.
જી.
મામલતદારને કીધું તમે કલેક્ટરની તપાસ કરો કેટલા ઓલા છે એમ બોલો.
જી.
એટલે પટાવાળાને કીધું તમે પ્રિન્સિપાલની તપાસ કરો, કઈ ખામી આવે તો મને કહેજો.
હમ
કોન્સ્ટેબલને કે તમે ડીજીપીની તપાસ કરો, કઈ ખામી હોય તો મને કહેજો.
હમ
થાય કઈ કોઈ દી જિંદગીમાં? એટલે મામલતદાર શું કરે?
હમ
ફફડતા જીવે જાહે, કાંઈ હરામ બરોબર ન્યા જાય તો ખોટે ખોટે કુંડાળા કરીને કે મારી તપાસમાં કઈ છે કે જે કઈ કેવું, ન્યા ઉતરવું અઘરું થઈ પડે.
હમ
મામલતદારની હેસિયત શું હોય કલેક્ટરની સામે?
જી. હમ
નહીં તો હેસિયત હોય, મારા તમારી ઉપર તો બધું ઘોડી ઘોડી થઈ જાય.
હમ
ન્યાની વાત છે, ન્યા ઉતરાતું નથી ફાર્મમાં.
હમ હમ
અને ફાર્મમાં ન્યા લખ્યું હોય કે દિગ્વિજયસિંહ જાડેજાનું ફાર્મ, એ મૂર્ખ છે દિગ્વિજયસિંહ, કલેક્ટર નથી, અકલ ન હોય.
જી. હમ હમ
એ લખ્યું હોય છગન મગનના નામે, ગમે એના નામે, તો ઓલા કે ને ભાઈ તારી પાસે પુરાવો કઈ, આ ફાર્મ હાઉસ કોનું છે, તારી પાસે દસ્તાવેજ છે? નહીં. કોનું છે?
હમ
આ તો છગન મગનનું છે. આનંદ દિગ્વિજય કાંઈ નહીં, ગેટ આઉટ.
હમ
તો હું કરી લે મામલતદાર મને કયો?
હમ
મૂળ કરવાનું કાંઈ નથી. આ હુસ્યો આપણી ભાષામાં છે ને, હુસ્યો કે હુસ્યો એટલે ચડાવ જનેડું.
હમ હમ
તમને હું આમ ઉશ્કેરું એટલે હવે કલેક્ટરને ખબર, જો કલેક્ટરે તમે જુઓ બુદ્ધિપૂર્વકનો જવાબ આપ્યો.
હમ જી.
એને પાછું એમ નથી કીધું કે હું બદનક્ષીનો કેસ માંડી. જો આમાંય પાછું ખેલ જુઓ કાંઈ, એટલે આમાં સસુંદરના હૈયે હરખા.
હમ હમ
નહીં તો કલેક્ટરને તો ખબર છે ને કે ભાઈ હું મારી ઉપર તમે આખા એલિગેશન મૂકો છો કે તમે વીસ કરોડ રૂપિયાનું તો illegel અહીંયા ફાર્મ હાઉસ ધરાવો છો, સો કરોડની સંપત્તિ છે, તમે આખા મોહમ્મદ ગઝનીની જેમ સોમનાથને લૂંટી રહ્યા છો અને લાયસન્સ વાળો મોહમ્મદ ગઝની કીધો, આ કઈ જેવા તેવા આક્ષેપ છે?
જી. હમ
તોય તમે જુઓ કલેક્ટર તો એ ટાટા કલેજે બેઠા જેને સાંભળ્યું નથી એમ. શું કામ?
હમ
એટલે ભાઈ દરેકને ખબર છે કે ન બોલ્યામાં નવ ગુણ, આ ધુવાડા નીકળે કાંઈક હળગતું હોય નક્કી છે,
જી. હમ. યસ. હમ.
નહીં તો ધુમા ફુવા ન થઈ જાય. અને ઈ સામે નોટિસ ન ફટકારે કે ભાઈ હું બદનક્ષીનો, કારણ કે હું આવડું મોટું કામ કરું છું, જનતાનો સેવક છું, આટલી મોટી પોસ્ટ ઉપર છું, આટલો ભણેલો ગણેલો છું, ત્યારે મને પોસ્ટ મળી છે, તમે મારી ઉપર મારી કેરિયર ઉપર દાગ લાગે એવા આક્ષેપ કર્યા છે, માટે હું તમને બદનક્ષીની નોટિસ મોકલું છું.
હમ હમ હમ. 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 જી.
કા ન મોકલી?
હમ. જી.
બસ તો પછી. એટલે આમાં એવું છે, લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો, તો ફૂલ કેરે દરુડીએ સીતાએ વેર વાળ્યા જો.
હમ. હમ. હમ.
આણે આવેદન પત્ર આપીને કલેક્ટરને દિગ્વિજયસિંહને મેસેજ મોકલાવી દીધો કે આગળ વધવું છે કે હું વધુ?
હમ.
અને દિગ્વિજયસિંહ પર ટાઢે કોઠે બેઠા રહ્યા કે હવે કાંઈ વાંધો નહીં, સમાધાન થઈ જાય, માની લ્યો ને. એટલે આમાં હરામ બરોબર જનતાનું ક્યાંય એક ટકો હિત હોય તો બે મોટા માથા ટકરાણા છે અને એમાં સમાધાન થઈ જશે.
જી.
તેરી બી ચૂપ મેરી બી ચૂપ, તું પચરી ખા હું પચરી ખાવ, જનતાનું જે થવું થાય.
હમ. હમ.
આ વાત છે.
હમ.
જી કૃપાલસિંહ,
સર, આપણે જોઈએ તો આ પહેલી વખત નથી કે અધિકારીઓ અને નેતા વચ્ચે આ પ્રકારની આપણને લડાઈ જોવા મળતી હોય. અનેક વર્ષોથી આ રીતે આપણને જોવા મળ્યું છે. તો આપણે સર જોઈએ તો જે રીતે આપણે લોકતંત્ર કહીએ છીએ તો કેમ આ બે બોડી છે તે સાથે મળીને કામ નથી કરી શકતી જનતાના?
જનતાના કામ કરવા હાટું હતી જ ક્યાં તે કામ કરે? બે બધા પોતપોતાના કામ કરી રહ્યા છે, એમાં અહમ ટકરાય, એમાં હિત ન જળવાય, એમાં સ્વાર્થનો લોચો કોક વધુ લઈ જાય તો ડખો છે.
હમ. જી.
જનતા માટે તમે સાંભળ્યું, કોઈ સેવક કોર્પોરેટર થી માંડીને વડાપ્રધાન સુધીની વાત કરું, સરપંચ થી માંડીને વડાપ્રધાન, તમે ક્યાંય સાંભળ્યું કે ભાઈ આ લોકોએ પ્રજાની સેવા કરતા હતા તે પચીસ વીઘા જમીન હતી એમાંથી પાંચ વીઘા થઈ ગઈ, વીસ વીઘા તો વેચાઈ ગઈ જનતામાં, એવું સાંભળ્યું?
હમ. હમ. હમ.
સેવક કોને કે સેવા જેને કરવી છે, સેવાનો અર્થ શું છે?
હમ. જી.
સરપંચ કોણ થાય? એના ઘરે રોજ દસ લોકો ચા પીવા આવે. આપણા સૌરાષ્ટ્રમાં તો ચા પાવી જ પડે.
યસ.
અરજદાર આવે ને દસ લોકો કે ભાઈ અમારા ગામમાં હાથ બાર નો દાખલો લેવો છે ખેતરનો, ભાઈ અમારા છોકરા ભણવા જાય માસ્તર નથી, કે
હમ. જી. જી.
કે ભાઈ અમારે ત્યાં એમ કે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એમાં ડોક્ટર નથી વગેરે, આવી કોઈ પણ કે ભાઈ ગામનો ચોરો છે એ બરાબર નથી, હાલો ની બે ઘડી એમ કયો, ગામના ગોંદરો છે એ બરાબર નથી, ગૌચરની જમીન છે એ કહો કે જંગલ ખાતા વાળા અમને ગરવા ન દેતા ઢોર ચારવા માટે, આવી બધી જે કઈ સમસ્યા તમને કહું એ સમસ્યામાં શું હોય છે, એ સરપંચને રજૂઆત કરવા આવે તો કઈ આ શેર જેવું ન હોય.
હમ.
ગામડામાં તો ચા પાણી તો પાયે છૂટકો, અને ટાણાહાર આવે તો રોટલાય ખવડાવવા પડે વ્યાળું કરીને, જે વ્યાળું એટલે હાંજનું ટાણું,
યસ. રાઈટ.
તો વ્યાળું કરાવવા પડે.
હમ.
પણ તેમ છતાં તમે ક્યાંય સાંભળ્યું છેલ્લા તમારી ઉંમર હજી બહુ નાની, તમને કહું વીસ પચીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી તમે ક્યાંય સાંભળ્યું કે ભાઈ કોઈ સરપંચ એમ કીધું હોય કે ભાઈ આ બધું ખવડાવી પીવડાવીને જો ને હવે મારે તો હવે ખોડું વેચવાનો વારો આવ્યો, જમીને હતી વેચાઈ વેચાઈ ગઈ, કારણ કે લોકોને ચા પાણી પાયા, રોટલા ખવડાવ્યા, પછી અહીંથી તાલુકા લેવલે મારે ધક્કા થાય બસમાં રજૂઆત કરવા માટે થઈને, આ બધું કરવા કરવા જો વીસ વીઘા જમીન હતી માંડ પાંચ વીઘા રહી, એવું સાંભળ્યું ક્યાંય?
જી. જી. હમ. હમ. જી. હમ. જી.
વીસ વીઘાના બસો થાય,
યસ.
સાયકલ હોય ને મર્સિડીઝ થાય,
રાઈટ.
સરપંચ હોય ને સંસદ સુધી પહોંચવાની ઝંખના થાય.
જી.
આ લોકતંત્રના નામે ડીંડક હાલે છે. હું વર્ષોથી કહું છું કે આ લોકતંત્ર નથી, આ પક્ષતંત્ર છે ને નેતાતંત્ર છે.
હમ.
પક્ષને ફાવે એમ થાય.
હમ.
અત્યારે જેટલા પણ આ બજેટ છોડો, પણ બાકીના જેટલા કાર્યક્રમો થાય છે કૃપાલસિંહ, પક્ષનું બ્રાન્ડિંગ નથી થતું.
હમ. હમ. જી. હમ.
એ પછી સ્કૂલમાં પ્રવેશોત્સવ હોય કે ખેડૂત કૃષિ ઉત્સવ હોય, તમે જુઓ પક્ષનું બ્રાન્ડિંગ નથી થતું.
જી.
ભલે તમે ચીફ મિનિસ્ટર હો, તમે આ બધા જે સેવાના કામ કરો, તમે કઈ ઉપકાર કરો છો ભલામણા?
હમ.
તમે મુખ્યમંત્રી છો એટલે હું તમે હાંડ થઈ ગયા?
હમ.
તમને મત આપ્યો શું કામ?
જી.
પ્રજાની સેવા કરવા. તે આ તમે પુલ બાંધો, તમારે હાથે ઉદઘાટન કરો, તમે એક ઊંટ ઈંટ મૂકી છે, તમે એક સબલું ત્યાં સિમેન્ટનું નાખ્યું છે?
હમ. જી.
તમે તો એર કન્ડિશન ઓફિસમાં બેહીને જે કાંઈ વહીવટ થતો એ કરીને તમે સહી સિક્કા કર્યા છે.
હમ.
તો જે મજૂરોએ જે મજૂરોએ પુલ બાંધ્યો, જે ખેડૂતોએ જમીન આપી દીધી તમારી પુલ માટે થઈને, ભલે તમે એને વળતરના પૈસા આપ્યા હોય, પણ જમીન છે ને કાળજાના કટકા જેવું હોય, નાની માના ખેલ નથી જમીન દઈ દેવી.
હમ. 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 જી. હમ. યસ. હમ.
પૈસા જુદી ઘટના છે.
યસ.
દીકરી છે હારે જ શોભે, પણ જયારે જાય ત્યારે નથી ધરણીધર જો પિતા હોય એ નથી ધ્રુસકે ધ્રુસકે રડી પડતો, કારણ કે તો કાળજાનો કટકો હોય છે.
હમ. જી. યસ. હમ.
તો જેણે જમીન આપી છે એના કલેજાના ટુકડા કાઢીને આપ્યો એવું હોય, તમે એના હાથે કાં ઉદઘાટન નથી કરાવતા પુલનું?
જી. હમ.
તમે કાં કરો છો?
જી.
અને પાછા તમે આવો તો ટાઉ વાવ ટાઉ વાવ કરતા કરતા પચાસ ગાડીઓના કાફલા સાથે આવો, હેલિકોપ્ટરમાંથી ઉડો, એ હેલિકોપ્ટરનું તમે અહીંયા સ્ટેન્ડ બનાવો વીસ લાખ રૂપિયાનું, તો એ હેલિકોપ્ટરનું સ્ટેન્ડ બને તો એ તો ભાઈ પધારે ઉપરથી.
હમ. જી. જી.
તમે હું કઈ અંતર્યામી છુઓ?
હમ. જી.
એટલે આ બધા જે છે ને અનંત ઉપકારી હોવાનો આપણી પર દાવો કરે છે. એટલે તમને કહું છું કે આ લોકતંત્ર નથી, આ પક્ષતંત્ર છે, નેતાતંત્ર છે.
જી.
પોતાના ફોટા હીરો જેમ રજનીકાંતના ફિલ્મમાં હીરોનો પોસ્ટર ન લાગે એટલા પોસ્ટર આવે, ભાઈ પધારે ભાઈ પધારે, તો હું ધોઈ પીવા ભાઈને? ઈ એટલો ગધેડો કરવાની જરૂર શું છે?
જી. હમ.
હમણાં શીશ મહેલ દિલ્હીનો, અરવિંદ કેજરીવાલના શીશ મહેલના આધારે તેની સરકાર ગઈ, પણ શીશ મહેલ ઉપર માછલા ધોવામાં ભારતીય જનતા પાર્ટીએ કાંઈ ખામી રાખી હતી નહીં, બરાબર છે?
જી. જી. યસ. હમ. હમ.
એસી કરોડનો ધુમાડો કર્યો, એસી કરોડનો ધુમાડો કર્યો. ગઈકાલે રેખા ગુપ્તાનો શપથ સમારોહ જે થયો એનું ગ્રાન્ટ ટોટલ કરો આઠસો કરોડે પૂગે.
જી. યસ.
બધા મંત્રીઓ આવ્યા, એ કઈ હું હાલીને આવ્યા પેદલમાં કે બસમાં કે રિક્ષામાં આવ્યા? એ હંધાઈ ફેરકણામાં આવ્યા ઉડતા ઉડતા ગગ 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 કરતા કરતા.
હમ.
ઈ ન્યા ઉતર્યા હોય એનો ખર્ચો, ઈ ફાઈવ સ્ટારમાં ઉતર્યા હોય એનો ખર્ચો, પછી ડોમ બનાવ્યો બે પાંચ કરોડનો ડોમ બને, સોફા ગોઠવાઈ ગયા, એમાં પાણી બ્રિસલેરી પાણી ગોઠવાઈ ગયા, એમાં કાજુ બદામ કિસમિસ મુકાઈ ગયા, બધાના કાર્ડ બની ગયા, દુનિયાભરનો ટ્રાફિક જામ કરી દીધો, બે ત્રણ હજાર પોલીસને ગોઠવી રાખી, સૈન્યને ગોઠવી, નો ડ્રોન સિસ્ટમ બનાવ્યું, નો ફ્લાય ઝોન બનાવી દીધું, હંધાને ચોકઅપ, કોઈ વાહને હાલવું નહીં, ચાલવું નહીં, દુનિયાભરનું ખડકી દીધું, ખાણી પીણી ટેસડા.
હમ.
હવે આને ત્યાં ત્રીસ હજાર માણસોને ભેગા કર્યા, તે આનો ખર્ચો ગણો જી, આવા દસ શીશ મહેલ થઈ જાય.
હમ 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 હમ
પણ આને રાજકારણ કહેવાય. ખી ગયો એના પાપે ગયા એ જવા દ્યો, પણ જેને તમે શીશ મહેલનું બાનું કાઢ્યું હતું કે આ ખોટો દેખાડો છે, તો તમે મુખ્યમંત્રી થયાથી તમે હું ઉપકાર કર્યો ભલામણા એમ કહો?
હમ
તમે અંતર્યામી છો, આકાશમાંથી ઉતર્યા,
હમ
તમે હું છો મુખ્યમંત્રી? એટલે આમ તો તમે તમારી જાતને પ્રધાન સેવક કયો છો, તો સેવક આમ હોય?
જી
સેવક હનુમાનજી જેવા હોવા જોઈએ. તમામ પ્રકારની શક્તિ હોવા છતાં રામ કે તો જ કરવું, બાકી કાંઈ કરવું નહીં.
હમ હમ
તમારે ગધેડો કરવો, છવાઈ જવું છે, શક્તિ પ્રદર્શન કરવું છે, અમારા સિવાય કોઈ નહીં.
હમ જી હમ
એટલે હું તમને કહું છું કે આ કેસમાં પણ આવું જ છે.
હમ
જે આપણે ચર્ચા માંડી છે એ કેસમાં આવું છે.
જી હમ
કોઈ સેવક બેવક કાંઈ છે નહીં, બધા ટેકડા કરે.
હમ
ગોવિંદ ભાઈ આપણા Dinu Bogha Solanki પાસે જેટલી પ્રોપર્ટી છે લીગલી અનલીગલી જવા દ્યો, તમે એનો સરવાળો કરો તો કેલ્ક્યુલેટરનું સ્ક્રીન જે છે એ ટૂંકી પડે.
હમ જી હમ
હવે એમાં પછી ક્યાં કઈ લેવા દેવા છે? એટલે બધા તાહીરો જુએ છે, કારણ કે જનતા પાસે બીજું તો કઈ છે નહીં.
હમ હમ
એટલે આ કેસમાં કોઈની જીત થવા નથી, કોઈની હાર થવા નથી, બેનો ઈગો ગવાનો છે અને પક્ષના નામે પ્રજાના નામે એકબીજા એકબીજાને હિંગડા ભરાવી અંતે સમાધાન કરીને બે એક જ ભાણે બેહીને વ્યાળું કરી લે હે. જી જી કૃપાલસિંહ.
જી સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં દિનુભાઈ સોલંકી દ્વારા જે રીતે દિગ્વિજયસિંહ જાડેજા કલેક્ટર છે ગીર સોમનાથના, તેના પર આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે. તે સરે જે રીતે વાત કરી કે આમાં ખાસ કરીને કોઈ જનતા કે કોઈ લોકો માટે નહીં, પરંતુ ખાસ કરીને એકબીજાનો ઈગો ભવાનો છે તે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે અને આગામી સમયમાં જોવું રહેશે કે આ વિવાદ છે તે કઈ તરફ વળાંક લે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.